ભારતસિંહ ભુરાભાઈ, રમેશભાઈ રાજસિંહભાઈ મારી બાજુમાં જ છે. જય સિયારામ, જય સિયારામ. કિરણભાઈ માનસિંહ, અમારા સીતારામ ડેરીના ચેરમેન ધર્મેન્દ્રભાઈ છે, આયા છે. ખૂબ સરસ. સ્વાગતનો ક્રમ પૂરો કરતા પહેલા આપણે જે સંગીત ટોળી મંચસ્થ મહાનુભાવોનું પણ એક એક ભાઈ સ્વાગત કરી લો. એક દીકરી આવી જાઓ, બહેનો માટે એક દીકરી આવે આગળ. કલ્પનાબેન રાહુલભાઈ, કલ્પના આવી જાઓ. પ્રતાપસિંહ રૂપસિંહ મોરવા અને મોહનભાઈ કલાકારનું સ્વાગત કરવાનું છે. આવો સાહેબ. ખરેખર આ હાસ્ય કલાકાર છે. આજે બપોરે મને ખબર પડી, ખૂબ હસાવ્યા અમને બધાને અને એવા સૂર કાઢ્યા, અમને એમ કે ખરેખર આ સાચું જ હશે, પણ એમણે એવા સૂર પૂર્યા કે આપણને સહેજ પણ એમ ખબર નહીં પડે. તાલીઓથી વધાવીએ એમને. ખરેખર સુરદાસ છે મિત્રો, બંને આંખે જોઈ શકતા નથી પણ એમનામાં ખૂબ શક્તિ પડેલી છે. બધા સંતોનું સ્વાગત કરી લો. કલ્પના કઈ આવીને ત્યાર પછી બે યુવાનો અને બે દીકરીઓ ઊભા થઈ જાવ, છૂટા ફૂલ કરેલા છે લઈ લો. આ જે શ્રોતાગણ છે બધાનું સ્વાગત કરીએ છૂટા ફૂલથી. બધાના પર પુષ્પવૃષ્ટિ કરી બધાનું સ્વાગત કરીએ. બે ભાઈઓ આવી જાઓ અને બે દીકરીથી ઊભા થઈ જાઓ, બધાના પર ફૂલની વર્ષા કરો. હા તો લઈ જાઓ. કઈ ગયા ભાઈ અમારા મીડિયાવાળા ભાઈ, જરાક આગળ આવી જાઓ સ્ટેજ આગળ.
ત્યાં શરૂ કરી દો બેટા. હમે બધાનું સ્વાગત કરો. તમે બીજા આ બાજુ, બે ભાઈઓ આ બાજુ આવી જાઓ, કારણ કે શ્રોતાઓ હશે જેટલા વધારે બેસશે એટલો આપણને વધારે આનંદ આવશે ને. અને એ બધા જતા રહે તો પછી આપણે એકલા પડીએ. પેલો એક વખતે કઈ નાખો બાપુ, એક વખતે બસ આપણા જેવો એક આ ગામડું હતું ને, એમાં કથાનું આયોજન થયેલું અને સંત મહાત્મા આંખો બંધ કરીને કથા કે, કથા પૂરી થઈને આંખ ખોલી તો ફક્ત એક જ ભાઈ બેઠેલા હતા. ભાઈને એમ થયું કે ખરેખર તમને ખૂબ આનંદ છે કે મારી કથા તમને ખૂબ ગમી એમ. ત્યારે ભાઈ કે હું તમારી કથા સાંભળવા નથી બેઠો, તમે બેઠા છો ને આથર મારી શકે. તો આપણે તો ખરેખર છેલ્લે સુધી બધા બેઠેલા રહીએ છીએ. અને બાપુની વાણી જેટલી સુંદર છે, આપણી તળપદી ભાષામાં એટલું સુંદર આપણને વક્તવ્ય આપે મિત્રો, કે આપણને પણ હસી હસીને પેટ પાકી જાય એટલું સુંદર વક્તવ્ય આપે છે. આવો બાપુને વિનંતી કરું આગળનો ક્રમ. હા, તો આજે શરૂઆત કરીએ આપણી વિક્રમદાસ બાપુને વિનંતી કરું પહેલા કે એમની વાણીનો લાભ લઈએ પહેલા. બાપુ.
Hello hello hello. ઓ હરિ હો જપો લખ તોરાય નિજ નામને. ઓ જપો લખ તોરાય નિજ નામને. Hello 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 hello, અને અવાજ આવજો. Hello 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 hello. Shri Ramchandra ભગવાનનો જય હો. હલો. શ્રી રામચંદ્રમ શરણમ પ્રભતે, શ્રી રામદૂતમ શરણમ પ્રભતે. ગુરુચરણ પંકજ પૂજતા 14 લોકની પૂજા થાય, શિવ વિનંતી જો મા શારદા, મારા ગુરુ તનો જસ ગાય. પરમ તત્વને સેવીએ સેવો સુકૃત શબ્દ રૂપી સાર. જ્ઞાન સ્વરૂપે મારો સદગુરુ, જેને નમીએ વારંવાર. તત્વ પાર ત્રણ લોકમાં જુજવા રૂપે અખિલ બ્રહ્માંડ તો એક સતચિત આનંદ રૂપ લઈ પ્રગટ થયો. દાદો જલમનો તારણહાર. પવન તનય મારા સંકટ હરિલો મંગલ મૂર્ત દાદા રૂપ. રામ લખનને સીતા સહી મોહે હદે બસો સુરભો. બાપ પાવન ધરોહર ધરતી, થોડો અવાજ આલજે. પૂજનીય નસીબદાર પંચમહાલ જિલ્લાના મોરવા તાલુકાનું ખૂબ ભાગશાળી ગામ કડાદરા અને આ ચોકનું નામ જ માતાજીનો ચોક છે અને માં ભગવતીનું સ્થાન પણ બની રહ્યું છે. એના ચાજર ચોકમાં આ ભૂમિ પર કોઈ સંત, કોઈ ઋષિ, કોઈ ઓલિયો, કોઈ પેગંબર, કોઈ સજ્જન પુરુષનો ચરણ સ્પર્શ વર્ષો પહેલાં થયો હશે. એ પગલોના પ્રતાપનું પુણ્ય એનું સ્વરૂપ લઈને પ્રગટ થયું છે, તો જ આ સત્કર્મ અને આ યજ્ઞ થાય. અમારી સાધુતાની આ પરંપરાની ભાષા છે, બાકી આમ થતું નથી.
તો એવા યોગે ખૂબ લાંબા સમયથી આ કાર્યક્રમનું આયોજન કરવા માટે તનતોડ મહેનત કરી, રાત દિવસ બહુ સાથે મળી બધાએ આજુબાજુના ગામના જેને જેના કથામાં સહયોગ સહકાર આપ્યો સૌને મારો ઠાકર હનુમાનજી પરમ કૃપા કરે. એ કથાના આમંત્રિત વ્યાસપીઠના ગાદીપતિ અને જેના વક્તા અમારો ખૂબ જૂનો નાતો અને એકબીજાના હૃદય સાથેનો મારો પ્રેમ એવા મુકેશગીરી બાપુ, બાજુમાં બીજા મહારાજશ્રી, એમના જ વાત કરી મુરબ્બીએ સુરદાસ, એનું નામ જ મેં પાડ્યું છે મોહન મોજીલો. તો મારો તો મૂળ મારા ગુરુએ એવું શીખવાડ્યું છે મને કે જ્યાં જવું ત્યાં હું બધાની સાથે ભળવું, અને જ્યાં જવું ત્યાં મને એવું વસ્તુ બતાડી છે કે આનંદ સિવાય હું કશું બીજું લેતો નહીં. એ મારા ગુરુએ મને સમજાયું છે. ગમે ત્યાં જાઓ આનંદ તો હોય જ, એમાં ના હોય એવું બને ને. દુકાન મોડીએ કે બધો માલ ખરાબ ને બે તો સારું હોય, ખરાબ આમી દ્રષ્ટિ ક્યારેય ના કે સારું લેવું છે એની તકેદારી તાલાવેલી તમારામાં જો હોય તો અમે જેટલું ભેગું કરવું એટલું થાય. અમારા ગુરુએ સમજાયું છે ને કીધું, સામે બેસીને સમજાયું, ગુરુએ મને અલગ ઓળખાયો. તો ખૂબ નસીબદાર છો તમે બધા. મારું સદભાગ્ય છે, હું કટોકટ સમયમાં છું. ભાઈ શ્રી મને આમંત્રણ આપ્યું, બાપુએ મને ફોન કર્યા, પણ તમારી માફક હજારો લોકો મારી રાહ જોઈને અત્યારે બેઠા છે. પહોંચવાનું છે ત્યાં અહીંયાથી ઓછામાં ઓછું 70 કિલોમીટર દૂર. પણ હું મારા જીવનમાં એવું ટેવ પાડતો રહ્યો છું કાયમ માટે કે બહુ આજીજીમાં રહીએ ને તો આપણને ક્યારેક ક્યારેક ઈગો આવે અને અમુક સમય નિયમ તૂટાઈ જાય એ ચાલે, પણ કોઈનું દિલ ના તૂટવું જોઈએ. એ મારું સૌથી મોટી પ્રણાલિકા છે. એવું સંતો પાસેથી હું શીખ્યો છું. મેં બાપજીને કીધું, મેં કીધું હું તો કે એમણે મને એક જ વાત કરી, તો આપની અનુકૂળતાએ બેસજો, આપની અનુકૂળતાએ નીકળી જજો. એટલે તમારી પાસે હું તો કંઈક એમની પાસે લેવા આવ્યો હતો બે આશીર્વાદના વચનો, પણ એમણે મને પહેલું જ મૂકી દીધું માઇક, એટલે હું કંઈ બોલ્યો નહીં. એટલે હું 2 મિનિટમાં પૂરું કરી દઉં, બરાબર. અને એમની પાસેથી ખૂબ લેવાનું છે. કથાનો સમય અને કથાનો સમય બગાડવો એ બરાબર ના કહેવાય. અમે સાધુ છું, મને ખબર હોય ને.
કથા આમ નથી થતી વાલા. તમારો બાપ, મારો, તમારો જગતનો વિશ્વ, ગુરુના ગુરુનો ગુરુ દાદો હનુમાનજી, આ કાતનો કથાનો મુખ્ય શ્રોતા ગણો કે મુખ્ય વક્તા ગણો, એની સમદ્રષ્ટિ હેઠળ આ થતું હોય. અને અમે તેના દીકરા છે એટલે એની અમે બાળક છે, એની અમે શું બોલીએ. પણ તમને બધાને મારી સાધુ તરીકે પ્રાર્થના, આમાંથી કંઈક લેજો. આના સિવાય કશું જ મારી તમારી જીવનનું સાથેનું ભાથું નથી વાલા. મોરારી બાપુ એક વાત બહુ જબરજસ્ત બોલ્યા છે. એ કોઈ સાધુ બેઠા હતા અને કોઈ માં, એના છોકરાની જન્મ તારીખ હતી. હમણાં એક જન્મ તારીખ વાળો ભાઈ મારી પાસે આવ્યો એટલે મને યાદ આવી ગયું કે બાપુ મારા જન્મ તારીખ છે એટલે આશીર્વાદ લેવા આવ્યો. મેં કીધું ખૂબ સરસ કહેવાય, ખૂબ સારી વાત. તમારી જન્મ તારીખને દાડે કોઈ સંત મળે ને તો એવું સમજો કે આખું વર્ષ તમારું ખૂબ સારું જોવાનું, ખૂબ જ સારું. એ મારો અનુભવ, ખૂબ સારું વર્ષ જવાનું. બાકી હાપે બર્થડે ટુ કર્યું એટલે ગયા જય સિયા રામ. તને ઓધા દુખવાનામાં બે મત નહીં. મારી ભાષા તમને બધાની ખબર છે. હેપી બર્થડે ટુ કરવાનું બંધ કરો. હું બહુ બહુ એમાં ખરેખર હું નફરત છું. દેશની સંસ્કૃતિને બચાવો. તમે હેપી બર્થડે ટુ કરીને દીવાઓ લો ને ફૂંક મારો ને કેક કાપો, આપણો ધંધો નહીં. કેક બનાવો ઘીના શીરાની, મા બાપનો ફોટો મૂકો, ગુરુનો ફોટો મૂકો, આરતી કરો ને, અને પછી એનો શીરો ભગવાનને ઠાકરને ધરાવો, માં ભગવતીને, અને પછી વેચો. હું ખાતરી વર્ષ પૂરું થાય તો પછી યાદ કરજો કે બાપુ આમાં કેટલા આશીર્વાદ છે. તમે તો બાળકોનું ભવિષ્ય બગાડી રહ્યા છો. બહુ જગ્યા પર એટલું બધું રોગ વધી ગયો હતો, હવે થોડું ઠંડુ પડ્યું છે. બાકી અમુક અમુક જવાનિયા પાર્ટી છે, કશું ખેતરો કે લેમડું આઘું પાછું કરીને બર્થડે ઉજવે છે, કારણ કે બર્થડે લાવે એટલે ડીજે બીજે બધું હોય પાછું. હા, અને ગર્યું તો ભાવે ના બર્થડેમાં. હા, તીખા વગર ખાઈ ના આવે. કોના બાપની દિવાળી, ચાયડું આઘું પાછું કરી દેવાનું, ભલે શું માથાકૂટ થાય. તો એ બધું બંધ કરી. મને એલી વસ્તુ યાદ આવી કે સાધુ પાસે એક વિધવામાં પોતાના બાળકને લઈને પગે લગાડવા ગઈ. કોઈએ કીધું કે બાપુને જલેબી બહુ ભાવે છે.
એટલે બાપડી 5 રૂપિયાની જલેબી લીધી, સાધુને દંડવત કરે જલેબી ધરી. એટલે સાધુએ બાજુમાં ભાઈ બેઠા હતા, એને એમ કીધું કે માં માફ કરજો, બાપુ જલેબી નહીં લે, બાપુને અનુષ્ઠાન ચાલે છે, કશું લે નહીં. બિચારી રડી ગઈ. દૂર જઈને બેઠી એટલે સાધુએ પાછી બોલાવી, માં તું અમાય, તું રોઈ હું કામ, રડવાનું કારણ શું? તારે માએ કર્યું, બાપુ મારા નાના માણસોનું નસીબ ફૂટેલું હોય, મારા દીકરાને નવો કપડો પહેરવાની સગવડ નથી, ફાટેલા કપડાં હતા પણ પહેરાઈને મને એમ થયું કે બીજી સગવડ નથી, તો લાઈ સાધુને આશીર્વાદ લઈને પગે લગાડી આવું. એટલે પગે લગાડવા લઈને આવી. બાપુ મને કોઈએ કીધું કે સાધુ બાપુને જલેબી બહુ ભાવે છે, એટલે હું 5 રૂપિયાની લાવી, પણ મારું કરમ ફૂટેલું કે બાપુ તમારા આજે ઉપવાસ છે, આપ લઈ નહીં શકો, મેં આપને અડી ગયા, આપણું વ્રત તૂટ્યું હોય મને માફ કરજો. એ જ મિનિટે સાધુની આંખમાં પાણી આવ્યું. એ તો ઘાયલ કી ગતિ ઘાયલ જાણે. પૂજારીને કીધું કે તેને બાજુમાં નજીક બોલે, આમાંય બેટા લાઈ પડીકું લાઈ. સાધુ બે ઘૂસરો ખાઈ ગયા ને પછી અડધું ચોરાના લુક લે તું ખાઈ જાય. પેલો પૂજારી કે બાપુ આ શું કર્યું, તને નહીં સમજાય, મારું વ્રત તૂટશે ચાલે પણ એનો નિયમ તૂટે ને મારો હનુમાનજી માફ નહીં કરે. એ સાધુતા. સિક્કા ખાલી થોડા લખ્યા છે. જો સંત બડો પરમ.